નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે ધોરણ 3 ગણિત સ્વઅધ્યયન પોથીની અંદર એકમ 14 રૂપિયા ને પૈસા સમજીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકમનું નામ જ સરસ મજાનું છે, રૂપિયા ને પૈસા. તો આ સરસ મજાનો એકમ છે. હવે તમને બધાને ખબર હશે કે એક રૂપિયો એટલે કે 100 પૈસા થાય. હવે જો અહીંયા પ્રશ્ન 1 આપ્યો છે, એક કંપાસ પેટીની કિંમત 35 રૂપિયા છે. તો આ કિંમત ચૂકવવા નીચે આપેલ ચલણી નાણાંની જૂથ પૈકી કયા જૂથની રકમ સાચી છે? જો અહીંયા જૂથ 1 આપ્યું છે, અહીંયા 20 રૂપિયાની નોટ છે, 10 રૂપિયાની, અહીંયા 2નો સિક્કો છે, તો 20 ને 10 30 ને 2 32 થાય. કંપાસ પેટીની કિંમત 35 રૂપિયા છે, તો જેની કિંમત 35 થાય એ આપણે સાચું જૂથ થાય. અહીંયા જુઓ 10 20 30 ને 1 31 થાય છે, અહીંયા 20 10 30 ને 5 35, માટે આ જૂથ સાચું છે. તો આ રીતે આપણે પેટીમાં ખરું કરીશું. બીજો પ્રશ્ન, તમારી પાસે 20 રૂપિયા છે, તેમાંથી તમે 10 રૂપિયા તમારા મિત્રને આપ્યા. 20 હતા, 10 આપ્યા એટલે 10 વધ્યા. હવે તમારી પાસે કેટલા રૂપિયા બચ્યા? તો 10 રૂપિયા. પ્રશ્ન 3, આપેલ ચિત્રને 1 અને 2ના આધારે જવાબ આપો. આ જુઓ ચિત્ર 1 અને 2ના આધારે આ પ્રશ્નોના જવાબ આપવાના છે. જુઓ ચિત્ર 1માં કેટલા રૂપિયા છે? તો 10 ને 2 12 ને 5 17 ને 2 19 રૂપિયા છે. અને ચિત્ર 2માં 2 ને 2 4 ને 2 6 અને 10 16 રૂપિયા છે. જો આ 10નો સિક્કો છે, અહીંયા પણ 10નો સિક્કો છે, આ 5નો સિક્કો છે, અહીંયા આ 3 2ના સિક્કા છે, બરાબર? એ રીતે આપણે સરવાળો કરીને આનો જવાબ, કયાની કિંમત વધારે છે? તો આ 19 છે અને આ 16 છે. તો આપણે જાણીએ કે અહીંયા ચિત્ર 1ની કિંમત વધારે છે, માટે આ સાચું છે. તો ચિત્ર 2ની કિંમત તો ઓછી છે અને ચિત્ર 1 અને ચિત્ર 2ની કિંમત સરખી છે, તો ના, એવું પણ નથી. તો આ વિધાન સાચું છે, માટે અહીંયા ખરું આવશે. હવે પ્રશ્ન 4, 18 રૂપિયાની આઈસ્ક્રીમ ખરીદીને તમે દુકાનદારને 20 રૂપિયા આપ્યા. દુકાનદારે તમને કેટલા રૂપિયા પરત આપ્યા હશે? આપણે 20 આપ્યા ને આઈસ્ક્રીમના 18 રૂપિયા હતા, તો 20માંથી 18 જાય એટલે 2 રૂપિયા આપણને પાછા મળે. તો આ રીતે પેટીમાં ખરું કરીશું. પાંચમો પ્રશ્ન, વીણા પાસે 40 રૂપિયા છે, કવિતા પાસે તેનાથી અડધા રૂપિયા હોય તો કવિતા પાસે કેટલા રૂપિયા હશે? હવે 40ના અડધા એટલે કે 20 રૂપિયા થાય, માટે અહીંયા જવાબ આવશે 20 રૂપિયા. પ્રશ્ન 2, સૂચના મુજબ કરો. 1, 27 રૂપિયાની રકમ મેળવવા આપેલ ચલણી નાણાં પૈકી કઈ કઈ ચલણી નોટ અને સિક્કાનો ઉપયોગ કરી શકાય તેના પર ખરાને નિશાન કરો. જુઓ 27 રૂપિયા, તો આ અહીંયા ચલણી નાણાં આપેલા છે, એમાંથી શાનો ઉપયોગ થાય? તો જુઓ 10 ને 10 20, 20 ને 5 25, 25 ને 2 27. તો આ રીતે બે 10ની નોટ, એક 5નો સિક્કો અને બીજો 5નો સિક્કો, એટલે કે 27 રૂપિયા થઈ જાય. તો આ રીતે આપણે ખરું કરીશું.
હવે બીજો પ્રશ્ન, તમારી માતા તમને 50 રૂપિયા આપવા માગે છે. આ માટે તે તમને 50 રૂપિયાની એક નોટ આપી શકે. આ સિવાય અન્ય કઈ ચલણી નોટનો ઉપયોગ કરી તમને 50 રૂપિયા આપી શકે? જુઓ, આ ત્રણ રીત મેં બતાવી છે. અહીંયા જો 20ની બે નોટને એક 10ની એટલે 50 થઈ જાય. બીજા 50 કરવા હોય તો 10ની 5 નોટ આપે. પછી 50 કરવા હોય તો 20ની એક, 10ની એક, બે 5ની, ત્રણ બેના સિક્કા અને ચાર એકના સિક્કા. તો આ રીતે પણ 50 રૂપિયા થઈ જાય. તમે બીજી રીતે પણ બનાવીને લખી શકો છો. હવે પ્રશ્ન 3, મૌખિક ગણતરી કરી પ્રશ્નના જવાબ આપો. એક દુકાનમાં નીચે મુજબની વસ્તુઓ તેમની કિંમત સાથે મૂકેલ છે. જો અહીંયા જુદી જુદી વસ્તુઓ છે. દડાની કિંમત 15 રૂપિયા, ભમરડાની 7 રૂપિયા, પેન્સિલના 3 રૂપિયા, કેળાના 2 રૂપિયા અને ચોકલેટના 1 રૂપિયો. આ એક વસ્તુનો ભાવ છે. હવે આપણે પ્રશ્ન જોઈશું. પ્રશ્ન 1, એક દડો અને એક ભમરડાની કિંમત કેટલી થાય? તો દડાના 15 અને ભમરડાના 7, તો 15 વત્તા 7 બરાબર 22 રૂપિયા થાય. બીજો પ્રશ્ન, બે પેન્સિલ અને 3 ચોકલેટની કિંમત કેટલી થાય? બે પેન્સિલ એટલે કે 3 ને 3 6, એક ચોકલેટ એટલે 1 રૂપિયો થાય. પણ અહીંયા 3 ચોકલેટ કીધી છે માટે 3 રૂપિયા થશે. માટે કુલ 3 ને 3 6 ને 3 9 રૂપિયા થાય. એક દડો, એક કેરું અને એક પેન્સિલની કુલ કિંમત કેટલી થાય? એક દડો એટલે કે 15 રૂપિયા, એક કેળું એટલે 2 રૂપિયા અને એક પેન્સિલ એટલે કે 3. સરવાળો કરીશું તો 20 રૂપિયા થશે. હવે જુઓ આપણે આગળ જોઈશું. ચોથો પ્રશ્ન, એક શાળામાં ચાલતા રામહાટમાં વેચાતી વસ્તુઓ માટેનું ભાવપત્રક નીચે મુજબ છે. તેનો અભ્યાસ કરી બિલની વિગત પૂર્ણ કરો. મિત્રો, આપણી શાળાની અંદર રામ દુકાન ચાલતી હોય છે. આ એ રામ દુકાનનું ભાવપત્રક છે, જેની અંદર વસ્તુ, એક નંગનો ભાવ છે અને કેટલા રૂપિયા છે એ અહીંયા આપેલા છે. તો પેન્સિલના એકના 2 રૂપિયા, નોટબુક એકના 14 રૂપિયા, મીણિયા કલર એકના 15, પેન એકના 8 રૂપિયા, પેન્સિલનો સંચો એકના 4 રૂપિયા. જો કેશ મેમો રામહાટ. જો અહીંયા વસ્તુ, ભાવ અને નંગ. અહીંયા પેન્સિલ ખરીદી, ભાવ શું છે? તો 2 રૂપિયા છે. કેટલા નંગ ખરીદી? 5. તો એકના 2, તો 5ના 2 પંચા 10 રૂપિયા થાય. નોટબુક ખરીદી એકના 14 રૂપિયા છે. ખરીદી કેટલી? 2, તો 14 દુ 28 રૂપિયા થાય. પેન એકના 8 રૂપિયા છે. 3 ખરીદી તો 8 તરી 24 રૂપિયા થાય. આનો સરવાળો કરીશું તો કુલ 62 રૂપિયા થશે. જુઓ હવે પ્રશ્ન 5, સરવાળો કરો. જો અહીં સરવાળો કરો દાખલા આપેલા છે, તો આપણે જેમ સાદા સરવાળા કરીએ છીએ એ રીતે જ કરવાના છે. પરંતુ જો રૂપિયા 32 અને 50 પૈસા કહેવાય. આ રૂપિયા 32.50 શતાંશ પણ કહેવાય. હવે આને 32 રૂપિયા અને 50 પૈસા કહીશું અને 43 રૂપિયાને 0 પૈસા કહીશું. એકમ બાજુથી શરૂ થાય તો 0 0, 5ના 5, 2 ને 3 5 અને 3 ને 4 7. અહીંયા જુઓ 2 અંક પછી પોઈન્ટ કાપ્યું છે, તો અહીંયા પણ 2 અંક પછી પોઈન્ટ આવશે.
એ જ રીતે અહીં બીજો સરવાળાનો દાખલો છે, 103 રૂપિયા ને 50 પૈસા અને 72 રૂપિયા 50 પૈસા. જુઓ, અહીંયા બે પોઈન્ટ કાપેલું છે અને પોઈન્ટ કહેવાય. તમે આગળ દશાંશ અપૂર્ણાંક ભણશો એટલે તમને વધારે સમજ પડશે, પણ હાલ અહીંયા તમારે આટલું યાદ રાખવાનું છે. તો શૂન્ય શૂન્ય, પાંચ ને પાંચ દસની શૂન્ય, વધી પડી એક, ત્રણ ને એક ચાર ને બે છ, સાતના સાત ને એકનો એક, તો રૂપિયા 176 રૂપિયા ને 00 પૈસા થાય. અહીંયા જો મેં વધારાના તમારા પ્રેક્ટિસ થાય એટલા માટે સરવાળાના દાખલા આપેલા છે, એ તમારે તમારી સ્વઅધ્યયન પોથીમાં અને નોટબુકમાં પણ ગણવાના. જેટલી વધારે પ્રેક્ટિસ કરશો, જેટલો વધારે મહાવરો કરશો, એટલા તમે હોશિયાર બનશો. પ્રશ્ન 7, બાદબાકી કરો. રૂપિયા 35 રૂપિયા ને 50 પૈસા ઓછા રૂપિયા 11 રૂપિયા ને 50 પૈસા. વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ સાદી બાદબાકી કરીએ છીએ એ રીતે જ આ બાદબાકી કરવાની છે. તો જુઓ, શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય, પાંચમાંથી એક જાય તો ચાર અને ત્રણમાંથી એક જાય તો બે, એટલે કે રૂપિયા 24 રૂપિયા જવાબ આવ્યો. તો આ રીતે આપણે દાખલા ગણવાના છે. અહીંયા જુઓ, વધારાનો એક બાદબાકીનો દાખલો પણ મેં તમારી માટે આપેલો છે, એ તમારે ગણવાનો છે. હવે પ્રશ્ન 8 જોઈશું. 50 રૂપિયામાંથી 28 રૂપિયા 50 પૈસા બાદ કરો. તો 50 રૂપિયા 00 પૈસા કહેવાય, અહીંયા કશું ના હોય એટલે ઓછા 28 રૂપિયાને 50 પૈસા. તો અહીંયા બાદ બાકી કરવાની છે. શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, શૂન્યમાંથી પાંચ ન જાય માટે શું કરવું પડે? દસકો લેવો પડે. અહીંયા કશું નથી તો અહીંથી દસકો લેવાનો. પાંચમાંથી એક લઈએ એટલે ચાર, અહીંયા આવ્યા 10. હવે 10 અહીંયા લાવવાના, તો 10માંથી પાછો એક જાય એટલે નવ ને અહીંયા આવ્યા 10. 10માંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી આઠ જાય તો એક અને ચારમાંથી બે જાય તો બે. એટલે જવાબ આવ્યો રૂપિયા 21 રૂપિયા ને 50 પૈસા. પ્રશ્ન 9, આનંદ મેળામાં મનોરંજન, ખાણીપીણી તથા રમકડાના નીચે આપેલા ભાવપત્રકના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જો મનોરંજન જુદી જુદી વસ્તુઓના ભાવ આપેલા છે, અહીંયા ખાણીપીણીનો ભાવ આપેલો છે અને રમકડાનો ભાવ આપેલો છે. હવે આપણે આ પ્રશ્નોના જવાબ આપીશું. પ્રશ્ન 1, રાહુલ ચકડોળમાં બેસે છે અને સમોસાનો નાસ્તો કરે છે, તો તેને કેટલા રૂપિયા ખર્ચ થયો હશે? તો ચકડોળના છે 25 રૂપિયા અહીંયા લખેલા છે અને સમોસાના છે 12 રૂપિયા. તો કુલ થઈને કેટલા થાય? એટલે સરવાળો કરવો પડે. શૂન્ય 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 શૂન્ય, પાંચ ને બે સાત ને બે ને એક ત્રણ, એટલે કે રૂપિયા 37 થયા. હવે પ્રશ્ન 2, રાહુલ પોતાની નાની બહેન માટે આઈસ્ક્રીમ તથા ઢીંગલીની ખરીદી કરે છે, તો આ માટે રાહુલે કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો જુઓ, આઈસ્ક્રીમ અને ઢીંગલીની કિંમતનો સરવાળો કરવો પડે. આઈસ્ક્રીમના કેટલા છે? 18 રૂપિયા અને ઢીંગલીના 28 રૂપિયા, તો 18 વત્તા 28 થાય. શૂન્ય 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 શૂન્ય, અહીંયા પૈસા કશું નથી માટે 0 0. 8 ને 8 શૂન્યનો છગડો, વધી પડી 1, 1 ને 1 2 ને 2 4, એટલે 46 રૂપિયા જવાબ આવ્યો.
ત્રીજો પ્રશ્ન, જો રાહુલની માતાએ તેને 100 રૂપિયા આપ્યા હોય તો હવે રાહુલ પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? જુઓ, રાહુલે અહીંયા 37 રૂપિયા વાપર્યા અને અહીંયા 46 વાપર્યા, તો કુલ કેટલા વાપર્યા એ પહેલાં આપણે ગણવું પડે, એટલે કે એનો સરવાળો કરવો પડે. તો 0 0 0 0, 7 ને 6 13નો તગડો, વધી પડી 1, 3 ને 1 4 ને 4 8, તો કુલ એને 83 રૂપિયા વાપર્યા. હવે એની મમ્મી એને 100 આપ્યા હતા, 100માંથી 83 વાપર્યા એટલે 100માંથી 83 બાદ કરવા પડે. 0 0 0 0, 0માંથી 3 ના જાય તો દસકો લઈશું. અહીંયા આવી 0, અહીંયા આવ્યા 9 ને અહીંયા આવ્યા 10, 10માંથી 3 જાય તો 7, 9માંથી 8 જાય તો 1, એટલે કે એની પાસે 17 રૂપિયા બચ્યા હશે. ચોથો પ્રશ્ન, આનંદ મેળામાં સુનીતા પણ તેના માતા પિતા સાથે ફરવા ગઈ. જો તે ચકડોળમાં બેઠી હોય, ઢીંગલી ખરીદી હોય અને સેન્ડવિચ ખાધી હોય તો તેને કેટલા રૂપિયા ખર્ચ થયો હોય? ચકડોળના 25, ઢીંગલીના 28 અને સેન્ડવિચના 20, એટલે કુલ એને 73 રૂપિયાનો ખર્ચ થયો. સરવાળો કરવાનો છે. પ્રશ્ન 10, મીના પાસે રૂપિયા 75 અને 50 પૈસા છે અને શીલા પાસે 100 રૂપિયા 50 પૈસા છે, તો બંને પાસે કુલ કેટલા રૂપિયા છે? તો કુલ એટલે કે સરવાળો કરવો પડે. જો અહીંયા કશું નથી એટલે શૂન્ય મૂકવાની. 0 0, 5 ને 5 10ની 0, વધી પડી 1, 5 ને 1 6, 7ના 7 ને 1, તો 176 રૂપિયા ને 00 પૈસા. હવે 11મો પ્રશ્ન, અતુલે રૂપિયા 150નો એક થેલો, રૂપિયા 75નો એક કંપાસ બોક્સ અને રૂપિયા 55 અને 50ની કિંમતના રંગની ખરીદી કરી. તો ત્રણેયનો સરવાળો કરવો પડે, કુલ છે માટે. તો આ રીતે આપણે સરવાળો કરીશું તો જવાબ આવશે 280 રૂપિયાને 50 પૈસા. હવે 12મો દાખલો, મોહસિન પાસે રૂપિયા 350 અને 50 પૈસા હતા, તેમાંથી તેણે રૂપિયા 260ની કિંમતનું એક શર્ટ ખરીદ્યું. હવે તેની પાસે કેટલા રૂપિયા બચ્યા? અહીંયા બાદબાકી કરવી પડશે. તો આ રીતે બાદબાકી કરી અને તમારે જવાબ લખવાનો છે. પ્રશ્ન 13, ગણતરી કરો. 1, મારી પાસે 50 રૂપિયાની 3 નોટ, 50ની 3 નોટ છે, 20 રૂપિયાની 4 નોટ, તો 20ની 4, 5 રૂપિયાના 2 સિક્કા અને 1 રૂપિયાના 7 સિક્કા, તો આ થયા. હવે આ બધાનો સરવાળો કરીએ તો કુલ કેટલા થાય એ મળી જાય. પ્રશ્ન 2, 78 રૂપિયા એટલે 50 રૂપિયાની એક નોટ એટલે 50 રૂપિયા, પછી 20 રૂપિયાની એક એટલે 70, 5નો એક સિક્કો એટલે 75 અને રૂપિયા 1ના 3 એટલે 78 થઈ ગયા. નીતા દરરોજ 5 રૂપિયાની બચત કરે છે. તે કેટલા દિવસ બચત કરે તો તેની પાસે 45 રૂપિયા થાય? તો 5 9 45 સીધો જવાબ આવે. ના આવડે તો જુઓ, એક દિવસની બચત બરાબર 5 રૂપિયા, 2 દિવસના 10, 4 દિવસના 10 ને 10 20, 8 દિવસના આ 4ના ડબલ એટલે 20ના ડબલ 40, ફરીથી એક દિવસ બચત કરે એટલે કુલ 9 દિવસ બચત કરે તો 45 રૂપિયા થાય. આ રીતે પણ આપણે ગણી શકીએ છીએ, 5 5 9 વખત.
હવે 15મો પ્રશ્ન, તમે 100 રૂપિયાની નોટ લઈને દુકાને જાઓ છો. દુકાનમાંથી તમે 22 રૂપિયા 50 પૈસાની એક એવી બે નોટબુક ખરીદો છો. તો જો 22 રૂપિયા 50 પૈસાની એક, તો બેના 45 રૂપિયા થાય. તો દુકાનદાર તમને કેટલા રૂપિયા પાછા આપશે? તો 100માંથી 45 બાદ કરીશું એટલા રૂપિયા પાછા આપે, એટલે કે 55 રૂપિયા પાછા આપશે. હવે જુઓ, 350 પૈસા એટલે શું થાય? તો 3 રૂપિયા ને 50 પૈસા. આ કુલ કેટલા છે? તો 50 ને 20 70, 70 ને 5 75. ત્રીજો પ્રશ્ન, 100માંથી 70 જાય એટલે 30 રૂપિયા વધે. સરવાળો કરો એટલે અહીંયા આપણે શું કરવાનું છે? સરવાળો 100 વત્તા 200 એટલે કે 300 થાય. પાંચમો પ્રશ્ન, તમારા જન્મદિવસે તમારા પિતાએ તમને 100 રૂપિયા આપ્યા અને તમારી માતાએ તમને 50 રૂપિયા આપ્યા, તો તમને કુલ કેટલા રૂપિયાની ભેટ મળી? તો આ બંનેનો સરવાળો કરો એટલે કે 150 રૂપિયાની ભેટ મળી. છઠ્ઠો પ્રશ્ન, તમને મળેલ જન્મદિવસના 150 રૂપિયામાંથી તમે 80 રૂપિયાની જુવાર ખરીદીને કબૂતરોને ખવડાવી, તો હવે તમારી પાસે કેટલા રૂપિયા વધ્યા? તો 150માંથી 80 બાદ કરવાના એટલે 70 રૂપિયા વધે. સાતમો પ્રશ્ન, 21 રૂપિયાના કેળાની ખરીદી કરી મેં દુકાનદારને કેટલાક રૂપિયા આપ્યા. જો દુકાનદારે મને 9 રૂપિયા પાછા આપ્યા હોય તો મેં દુકાનદારને કેટલા રૂપિયા હશે? જો અહીંયા 21 રૂપિયાની કેળાની ખરીદી કરી દુકાનદારે એને 9 આપ્યા, તો એને કુલ કેટલા આપ્યા હશે? તો 21 ને 9 30 રૂપિયા એને આપ્યા હશે. ત્યારે 21 રૂપિયા થયા એટલે દુકાનદારે એક આપી લીધા અને 9 એને પાછા આપ્યા. હવે આઠમો પ્રશ્ન, નીચે આપેલ બિલ પૂર્ણ કરો. જુઓ, અહીંયા બિલ આપણે પૂર્ણ કરવાનું છે. અહીંયા દુકાનનું નામ છે એકતા સુપર માર્કેટ. વસ્તુ છે, અહીંયા એનો ભાવ છે. બે બિસ્કિટના પેકેટ, દરેકના ભાવ 7 રૂપિયા છે, તો બેના થયા 14 રૂપિયા થયા. એક પેન્સિલ, એકનો ભાવ 3 રૂપિયા છે, તો એક પેન્સિલના 3 રૂપિયા. એક સાબુની કિંમત 21 છે, તો અહીંયા 21 જ થશે, કારણ કે એક જ લીધો છે. અહીંયા બે બિસ્કિટ લીધા હતા, એકના ભાવ 7 છે, માટે બેના 14 થાય. આ બધાનો કુલ સરવાળો કરીએ તો કુલ 38 રૂપિયા થાય. 4 ને 3 7 ને 1 8 ને 2 ને 1 3, 38. હવે નવમો પ્રશ્ન, જો છત્રીના 175 રૂપિયા છે અને દડાના 25 રૂપિયા ને 50 પૈસા. ગીતાએ એક છત્રી અને એક દડાની ખરીદી કરી, તો બંનેના થઈને કુલ કેટલા આપવા પડે? તો 201 રૂપિયા આપવા પડે. હવે 10મો પ્રશ્ન જોઈશું. જો ગીતા પાસે 250 હોય તો છત્રી અને દડાની ખરીદી કર્યા બાદ હવે તેની પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? 250માંથી 201 એને વાપરી નાખ્યા, તો અહીંયા વાપરે ને અહીંયા, તો કેટલા બચ્યા? તો 49 રૂપિયા એની પાસે બચ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું કે તમને આ એકમમાં સંપૂર્ણ સમજ પડી ગઈ હશે. તો આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ the teacher ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. Thank you very much.